બનાસકાંઠા જિલ્લાના દિયોદર ભાભર હાઇવે પર મોડી રાત્રે ભંગારના ગોડાઉનમાં આગની ઘટના. મોડી રાત્રિએ ભંગારના ગોડાઉનમાં આગ બની બેકાબૂ. સ્થાનિક લોકોને આગ પર કાબૂ મેળવવા પાણીનો મારો ચલાવ્યો. ઘટનાની જાણ પોલીસને થતાં ઘટના સ્થળે પોલીસ તંત્ર દ્વારા ફાયર ફાઇટર ટીમને જાણ કરાઈ. ભાભર, થરા અને થરાદ નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા આગ પર કાબૂ મળવા ભારે મથામણ. મોડી રાત્રે સતત 4 કલાક સુધી આગે લીધું વિકરાળ સ્વરૂપ. વધુ આગ ભભૂકતા તંત્ર દ્વારા ડીસા પાલનપુરના ફાયર ફાઇટર ટીમને જાણ કરાઈ. ડીસા પાલનપુરની ફાયર ફાઇટર ટીમ દ્વારા પાણીનો મરો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો. આગમાં ભંગારના ગોડાઉનમાં લાખો રૂપિયાનું નુકસાન. ગોડાઉનમાં કોઈએ આગ ચંપી કર્યા હોવાનું ભંગાર ગોડાઉનના માલિકને આશંકા. સતત 4 કલાક ફાયર બ્રિગેડ દ્વારા ભંગારના ગોડાઉનમાં આગ પર મેળવ્યો કાબૂ. આગ પર કાબૂ મેળવતા લોકો અને તંત્રએ લીધો હાશકારો. Bureau report, Banaskantha.